ગોધરા અને આસપાસના વિસ્તારોમાં મધરાતે ધોધમાર વરસાદ, શહેરીજનોને ગરમીમાંથી રાહત. ગોધરા શહેર તેમજ તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. અસહ્ય ગરમી અને ઉકળાટથી ત્રસ્ત રહેલા નાગરિકોએ આ વરસાદે ખોટી રાહત આપી છે. વરસાદ સાથે વાદળી આકાશ અને વીજળીના કડાકા ભડાકા પણ જોવા મળ્યા. એટલું જ નહીં, ભારે પવન સાથે વરસેલા વરસાદને કારણે ગોધરા શહેરનો વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. શહેરના મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. કેટલાક વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી થઈ ગયા છે, જેને કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. વહેલી સવારથી ગોધરા શહેરમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે અને ઠંડકભર્યું માહોલ છવાઈ ગયો છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી કેટલાક કલાકોમાં પણ વરસાદ ચાલુ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતી માટે આ વરસાદ આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે. હાલ તો સમગ્ર પંથકમાં ઠંડકભર્યું અને શીતળ વાતાવરણ જોવા મળી રહ્યું છે.